જય વિશ્વકર્મા. આજે તારીખ 3/12/2025 બુધવાર. વિશ્વકર્મા પ્રભુજી મંદિર, વિશ્વકર્મા દાદાના દર્શન. અત્યારે હું અને વિમલભાઈ બંને આજે ચાલી અને દાદાના દર્શન કરવા આવ્યા. આજે માગસર સુદ તેરસ અને ચૌદસ બંને તિથિ સાથે છે. આવતીકાલે પણ ચૌદસ અને પૂનમ બંને તિથિ સાથે છે. આજે તેરસના દિવસે વિશ્વકર્મા દાદાના સુંદર મજાના દર્શન કરી અને ખૂબ ધન્યતા અનુભવી. આપ સૌને પણ દર્શન કરાવીએ. જય વિશ્વકર્મા. સાથે સાથે ભગવાન રામનો દરબાર, હનુમાનજી મહારાજ આપણા સૌ ઉપર કૃપાદ્રષ્ટિ વરસાવતા રહીએ એવી પ્રાર્થના. અમારા વિમલભાઈ આમરણિયા, ચાયવાલા ગ્રુપના પ્રમુખ, આજે તે પણ સાથે હતા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. લાલો જય વિશ્વકર્મા. ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. સૌ ને દર્શન કરાવીએ. જય વિશ્વકર્મા. વિશ્વકર્મા દેવ કી જય. ઓમ શ્રી વિશ્વકર્મા પ્રસન્નોત્સુ. ઓમ શ્રી વિશ્વકર્મા પ્રસન્નોત્સુ. ઓમ શ્રી વિશ્વકર્મા પ્રસન્નોત્સુ. વિશ્વકર્મા દાદા સૌ વિશ્વકર્મા વંશજોનું કલ્યાણ કરે. સૌને જય વિશ્વકર્મા.